સુરતમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી છે. સુરતમાં જે ઘટના બની તેમાં સુરત એરપોર્ટમાં ફોલ સીલિંગનો ભાગ ધરાશાયી થયો, જેના કારણે નાસભાગ મચી ગઈ. એરપોર્ટમાં સીલિંગનો ભાગ ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ. સુરત એરપોર્ટ પરની આ ઘટના છે. મુસાફરોનું જે ચેકિંગ એરિયા હોય છે ત્યાં આ ઘટના બની. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર, નવા ડિપાર્ચર એરિયામાં આ ઘટનાને પગલે મુસાફરોની અંદર ગભરાટ જોવા મળી રહ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, કેવી રીતે આ ઘટના બની, હાલ ત્યાં શું સ્થિતિ છે?
જી બિલકુલ, તાત્કાલિક ધોરણે જે કાટમાળ છે ખસેડીને અત્યારે હાલ રાબેતા મુજબ એરપોર્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ Surat Airport જેમાં આ પ્રમાણેની ઘટના ઘટી છે ત્યારે આસપાસમાં રહેલા લોકોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. જોકે આ એરપોર્ટ બનાવીને નવનિર્મિત કરાયું છે અને એમાં જે પ્રમાણે અત્યારે હાલ જે ફોલ સીલિંગનું મટીરિયલ છે ગુણવત્તા વગરના હોવાના કારણે આ રીતે તૂટી પડ્યું છે, ત્યારે તેને લઈને કેટલાક અત્યારે હાલ ચર્ચા ઉઠવા પામી છે. જોકે નવા ડિપાર્ચરમાં બનેલી ઘટનાના પગલે ગભરાટ ફેલાયો છે. સમયાંતરે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં વારંવાર આ પ્રમાણેની અલગ અલગ ઘટનાઓ ઘટતી હોય છે, ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ નવા ડિપાર્ચરમાં આવેલા ચેકિંગ એરિયાની પાછળ ફોલ સીલિંગનો કેટલોક ભાગ છે તૂટી પડ્યો હતો. સદનસીબે ત્યાં કોઈ વ્યક્તિ ઉપસ્થિત ન હતું ત્યારે કોઈને ઈજા પહોંચી નથી, પરંતુ સુરત શહેર કે ઇન્ટરનેશનલ એરપોર્ટ માનવામાં આવે છે અને આ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં આ રીતે ફોલ ધરાશાયી થવી ચર્ચા છે. આ બાબતને લઈને અત્યારે હાલ તપાસના ધમધમાટ શરૂ કરાયા છે.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.